એક ભાઈને એમ થયું કે મારે મોટી કથા કરાવવી છે. તો કે કથા કરું તો મને આયોજનમાં સમય ન મળે, એની કરતાં મારે કથા સાંભળવી છે. અને સ્પેશિયલ પ્રોગ્રામ બનાવ્યો કે ફલાણા બાને ત્યાં કથા છે, એ કથા મારે છ મહિના પહેલાં નક્કી કર્યું, આખે આખી કથા સાંભળવી. પણ પછી સમય આવ્યો, શોભાયાત્રા નીકળી અને પોથી યાત્રામાં હજારો માણસ એકત્રિત થયા. ઢોલ વાગે, નગારા વાગે, ગામડાની કથા બાપા. એમાં કોઈક ફટાકડા ફોડે, એમાં વળી જામગરી લગાવીને એક ભાઈ બંદૂક ફોડી, મસાલો ભરે, દારૂગોળો ભરે અને બંદૂક ફોડતા જાય. આ ભાઈ પોથી યાત્રામાં જોડાઈ ગયા. આ ભાઈને બંદૂક ફોડવાનું થયું ને પેલો ભાઈ એની બાજુમાં આવી ગયો, જોરથી બંદૂક ફોડી, દુફાંગ ધૂડીબાંગ. અને બન્યું એવું કે એના કાન પાસે બંદૂક ફૂટી એટલે કાનમાં ધાક પડી ગઈ, સંભળાવવાનું બંધ થઈ ગયું. એટલે આવી ગયો, આમ કાન ખેંચે, ફલાણું કરે, ઢીકણું કરે, પણ કઈ મેળ પડે નહીં. એટલે પહેલો દિવસ એણે કથાનો સાંભળ્યા વગરનો કાઢી નાખ્યો. દૈહિક રીતે હાજર ખરા, પણ કથાનો એક શબ્દ કાનમાં જાય નહીં. એટલે ઘરે જઈને શ્રીમતીને વાત કરી તો કે લસણવાળું તેલ ગરમ કરો અને કાનમાં નાખો એટલે ખુલી જશે. રાત્રે એ પ્રયોગ કર્યો. બીજા દિવસે આવ્યા પણ ખુલ્યું નહીં. ત્રીજા દિવસે એનું એ તેલ નાખ્યું પણ ન મેળ પડ્યો. ચોથા દિવસે કોઈએ કીધું કે આપણી બાજુમાં વૈદ છે, એ અમુક મૂળિયાની માળા બનાવી દેશે, કાનમાં પહેર લે, તારો કાન ખુલી જશે. તે લટકણિયા લગાવીને આવ્યો કથામાં, પણ કાન ખુલ્યા નહીં. આમ કરતા કરતા છેલ્લો દિવસ આવ્યો, કથા પરિપૂર્ણ થઈ ગઈ અને છેલ્લે વાજતે ગાજતે પોથીને મૂકવા ગયા. ગુરુજીનું સ્વાગત સમયું કર્યું, સામયું, ત્યારે ઓલા ભાઈએ પાછી બંદૂક ફોડી અને એના કાન ખુલી ગયા. એટલે જ્યાં સુધી મારું તમારું ભાગ્ય પ્રબળ ન પડે, ભગવાન શિવ અનુગ્રહ ન કરે, ત્યાં સુધી ભગવાનની કથા મને તમને સાંભળવા મળતી નથી.